નમસ્કાર, સમાચારમાં આગળ વાત કરીએ ગણેશ ચતુર્થીની, તો ગણેશ ચતુર્થીના હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ગણેશજીને આવકારવા માટે ભક્તો પણ ભગવાન ગણેશજીની મૂર્તિઓ ખરીદવા માટે ભારે ઉત્સુકતા દર્શાવી રહ્યા છે. ત્યારે સાબરકાંઠામાં ગણપતિ બાપાના ભક્તો ઈડર ખાતે સૌ પ્રથમવાર ગાયના ગોબરમાંથી તૈયાર થયેલી ભગવાન ગણેશની મૂર્તિઓ ભક્તોમાં આકર્ષણનું કેન્દ્ર બની છે. ત્યારે સરકાર દ્વારા પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે, ત્યારે સામે લોકો પણ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિથી થતા પ્રદૂષણથી જાગૃત થયા છે. ત્યારે ઇકો ફ્રેન્ડલી માટીમાંથી તૈયાર થયેલ ભગવાન ગણેશજીની મૂર્તિઓ ખરીદવાનો આગ્રહ રાખે છે, જેમાં વિવિધ પ્રકારની આકર્ષિત મૂર્તિઓને જોઈ ખરીદી કરવા માટે પહોંચતા ભક્તોમાં પણ ભારે ઉત્સુકતા જોવા મળી છે. જોઈએ આ વિશેષ અહેવાલ. સાબરકાંઠા જિલ્લાના ઈડર ખાતે ભગવાન ગણેશ ચતુર્થીના ગણતરીના દિવસો બાકી છે, તેની વચ્ચે ઠેર ઠેર ગણેશજીની મૂર્તિઓ વેચાણના સ્ટોલ લાગ્યા છે. મૂર્તિની ખરીદી અર્થે આવતા ગણેશજીના ભક્તો પણ હવે કેમિકલયુક્ત પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓને ખરીદવાના બદલે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ લેવાનું પસંદ કરે છે. ઈડર તાલુકાની ગૌશાળા થકી સૌ પ્રથમવાર ગાયના ગોબરમાંથી તૈયાર કરવામાં આવેલ ભગવાન ગણેશની મૂર્તિઓ સાબરકાંઠા અને ઈડર શહેર સહિત ગુજરાતના વિવિધ જિલ્લાઓમાં આકર્ષણ જમાવ્યું છે. ચોરીવાડ ખાતે ચાલતી ગૌશાળાના ગૌપ્રેમીઓ દ્વારા ગાય માતાના ગોબરમાંથી તૈયાર કરવામાં આવેલ સુંદર ગણેશજીની મૂર્તિઓ ભક્તો ખરીદી કરી રહ્યા છે. ત્યારે ભક્તોનું કહેવું છે કે જો આપણે બજારમાં વેચાતી પ્લાસ્ટર ઓફ પેરિસની તેમજ કેમિકલયુક્ત મૂર્તિઓ ખરીદવાથી તે મૂર્તિનું વિસર્જન કરવામાં આવે, તેથી પાણીમાં રહેલા જીવજંતુઓ અને વનસ્પતિને નુકસાન થાય છે અને પ્રદૂષણ ફેલાતું હોય છે. પ્રદૂષણ અટકાવવા માટે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ખરીદવાનો આગ્રહ રાખવો જોઈએ, જેને કારણે આપણે આપણા ઘરે ભગવાન ગણેશજીની ઇકો ફ્રેન્ડલી માટીમાંથી તૈયાર થયેલી મૂર્તિની સ્થાપના કરીએ તો તે મૂર્તિ આપણા ઘરે જ વિસર્જિત કરી શકાય, અથવા તો જાહેરમાં તળાવ, નદી સહિતના જળાશયમાં મૂર્તિને વિસર્જિત કરતા સમયે મૂર્તિ સરળતાથી પાણીમાં પીગળી જતી હોય છે, તેમજ પાણીમાં રહેલા જીવસૃષ્ટિને નુકસાન થતું નથી, પ્રદૂષણ ફેલાતું નથી. અને નાના કદની મૂર્તિનું ઘરે પાણીમાં વિસર્જન કરી તે માટીને ગાર્ડન અથવા ફૂલછોડમાં કુંડામાં પણ ઉપયોગી લઈ શકાય. તે જ કારણે હવે લોકો માટી, છાણ અને નારિયેળના રેસામાંથી બનતી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ખરીદતા થયા છે.
મૂર્તિ લઈ જાઉં છું જે ચૂનાની બનેલી હોય છે. તો શું કહેવાય, જ્યારે આપણે એનું વિસર્જન કરીએ છીએ ત્યારે શું કહેવાય, પાણીમાં રહેતા જીવજંતુનો બી હાનિકારક થાય છે. તો તમે આ પ્રદૂષણના ના અટકાવવા માટે તમે આ થોડી આ મૂર્તિને થોડો સપોર્ટ કરો ગાયના ગોબરનો. આ સારી હોય છે, હું પણ આ લેવા આવી છું, બહુ સારી હોય છે. તમે આને થોડો સપોર્ટ કરો ગાયના ગોબરને. તમે આના ઘરમાં વિસર્જન બી કરશો તો તમારા ઘરમાં લક્ષ્મી, સિદ્ધિ, રિદ્ધિ, શું કહેવાય, ગણપતિનો બી વાસ થશે. તમે આ શું કહેવાય, ગણપતિનો પાણી જ્યારે તમે છોડમાં તમે કરશો તો તમારા ઘરમાં સુખ શાંતિ બનાવી રહેશે. તમે આ થોડો સપોર્ટ કરો આમના ગાયના ગોબરની.
બજારની અંદર પ્લાસ્ટિક ઓફ પેરિસની મૂર્તિઓ મળી રહેતી હોય છે. તેનાથી તેનું સ્થાપન કર્યા પછી દસ દિવસ પછી એનું વિસર્જન કરવામાં આવે છે નદી કે નદીમાં, તળાવમાં. ત્યાં તેમાં જે રહેતા જીવજંતુઓને બહુ બધું નુકસાન થતું હોય છે, પ્રકૃતિને બી નુકસાન થતું હોય છે. તેના લીધે અમે અમને સાત વર્ષ પહેલાં એક વિચાર આવ્યો હતો કે ગણપતિ દાદાની માટીની મૂર્તિ બનાવી અને તેનું સ્થાપન કરીને ઘરે વિસર્જન કરીએ તો કેવું રહે એમ. તો ત્યાં તે વિચાર પર અમે અમલ કર્યો અને માટીની મૂર્તિઓ બનાવીએ છીએ. અમે છ છ ઇંચથી લઈને સાડા ચાર ફૂટ સુધીની માટીની મૂર્તિઓ અમે અવનવી વેરાયટીઓમાં બનાવીએ છીએ.
સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરના પ્રજાપતિ સમાજના રહીશ સાત વર્ષ પહેલા તેઓ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ વેચતા હતા. તેઓ પાણીમાં મૂર્તિઓથી થતી દુર્દશા જોઈ થતા નુકસાન સામે તેઓએ આ માત્ર માટીની મૂર્તિ તૈયાર કરવાનો વિચાર આવ્યો. વિચાર આવ્યા બાદ પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિઓ સામે તેઓએ પોતાના જ ઘરે માટીની મૂર્તિઓ બનાવવાનું શરૂ કર્યું અને તે કારણોસર છેલ્લા સાત વર્ષથી ભગવાન ગણેશજીની અવનવી સુંદર આકૃતિવાળી મૂર્તિઓ તૈયાર કરી છે. જ્યારે પ્રજાપતિ સમાજના કારીગર છ ઇંચથી લઈ સાડા ચાર ફૂટ સુધી ઇકો ફ્રેન્ડલી ભગવાન ગણેશની મૂર્તિ તૈયાર કરી બજારમાં વેચતા હોય છે. જ્યારે ભક્તો પણ પ્રદૂષણને ધ્યાનમાં રાખી પ્લાસ્ટર ઓફ પેરિસને છોડી ઇકો ફ્રેન્ડલી મૂર્તિઓ ખરીદવાનો આગ્રહ રાખે છે. શરૂઆતના સમયમાં જાગૃતિના અભાવે પ્લાસ્ટર ઓફ પેરિસ કરતાં ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિના ભાવ વધુ હોવાને લઈ ખરીદી કરી શકતા ન હતા. લોકોમાં જાગૃતિ
અને પાર્ટીએ ઉપપ્રમુખની જવાબદારી આપી છે એ પ્રમાણે હું વડાલીનો વડાલી શહેરનો વિકાસ કરીશ અને જે પણ કંઈ કામ કરવાના હશે હું અમે બધા જોડે રહી અને અમારી ટીમ સાથે રહીને કામ કરીશ.
મને જે અઢી વર્ષ માટે પાલિકાના પ્રમુખની જવાબદારી મળી છે તેના માટે ભારતીય જનતા પાર્ટીનો હું આભાર માનું છું. અમારા પ્રદેશના પ્રમુખ સી આર પાટીલ સાહેબ, અમારા પ્રભારી જિલ્લાના પ્રભારી ગજેન્દ્ર સક્સેના સાહેબ, અમારા જિલ્લાના પ્રમુખ શ્રી કનુભાઈ પટેલ સાહેબ, તેમજ અમારા ધારાસભ્ય શ્રી રમણલાલ વોરા સાહેબ, અમારા શહેરના પ્રભારી ગજેન્દ્ર દેવાંગભાઈ સાહેબ અને શહેર સંગઠનના પ્રમુખ શ્રી પ્રદ્યુમનસિંહ બાપુનો હું આભાર માનું છું. અને આગળ હવે અમે બધી આખી ટીમ મળી, ભેગા મળી અને ગામના જે પ્રશ્નો છે એનો અમે શોર્ટ ટાઈમમાં નિવેડો લાવવાની કોશિશ કરીશું બધા.
લોકોમાં જાગૃતિ આવતા દિન પ્રતિદિન ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિઓની માંગ વધી છે અને ભક્તો પણ પ્રકૃતિને અને પ્રદૂષણને ધ્યાનમાં રાખી પ્લાસ્ટર ઓફ પેરિસને છોડી ઇકો ફ્રેન્ડલી મૂર્તિ ખરીદી કરી રહ્યા છે.
ત્યારે અત્યારે હાલમાં જ્યારે ભક્તો પણ માની રહ્યા છે કે ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિ ખરીદવાથી રિદ્ધિ સિદ્ધિ અને ભગવાન ગણેશની કૃપા આપણા ઘરે બની રહે છે. ભગવાન ગણેશની એકથી દસ દિવસ પૂજા આરાધના કર્યા બાદ માટી અને છાણથી બનેલી મૂર્તિ વિસર્જિત સમયે ઘરમાં જ પાણીના ટબની અંદર મૂકવામાં આવે છે અને તેની ઉપર જળ અભિષેક કરવામાં આવે તો મૂર્તિ પાણીમાં પીગળી જતી હોય છે. તે આપણા જ ઘરના ફૂલ છોડના કુંડા તેમજ બગીચામાં કામમાં આવે છે, જેના કારણે વાતાવરણ અને પાણીમાં થતું પ્રદૂષણ અટકે છે. સાથે જ ગણપતિ બાપાના ભક્તોને ધર્મ અને સમાજ સેવાનો પણ લાભ મળે છે.